જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અધ્યાય બીજો, જેનું મહાત્મય, તેનું ફળ શું છે તે આપણે આ વિડીયોની અંદર સાંભળશું. તો ગીતાજીના બીજા અધ્યાયનો પાઠ કરીને એક ભરવાડ જંગલમાં બકરી ચરાવતો હતો અને ભજન કર્યા કરતો. એ ભરવાડ એક દિવસ સાંજે બકરીઓ લઈને ઘર તરફ જતો હતો. ત્યાં રસ્તામાં એક સિંહ બેઠેલો હતો. ભરવાડની એક બકરી સૌથી આગળ ચાલતી હતી. એ બકરીને જોઈને પેલો સિંહ ડરીને ભાગી ગયો. આ જોઈ ભરવાડને ઘણું આશ્ચર્ય થયું. પેલો ભરવાડ બાલસંત પાસે જઈને પૂછવા લાગ્યો. બાલસંત ભરવાડને કહ્યું, એ બકરી એના આગલા જન્મના ડાકણ હતી. એ ડાકણ જે કોઈ સુંદર બાળકને જોતી કે તેને ભરખી જતી હતી. પેલો સિંહ આગલા જન્મમાં એક શિકારી હતો. એ શિકારી એ વખતે જંગલમાં શિકાર કરવા ગયો હતો. પેલી ડાકણ પણ એ જ વખતે જંગલમાં આવી હતી. પેલી ડાકણે શિકારીને જોયો અને તેને ભરખી લીધો હતો. એ જ શિકારી પાછળથી સિંહ તરીકે જન્મ્યો અને પેલી ડાકણ બકરી તરીકે જન્મી છે. પેલા સિંહને આગળ જન્મની બંનેની હકીકત ખબર હોવાથી પેલી બકરી આગળ જન્મની ડાકણને જોઈને તે ફરીથી ખાઈ જશે એ બીકથી સિંહ ભાગી છૂટ્યો. એક પર્વતની ગુફામાં એક પથ્થર ઉપર ગીતાજીના બીજો અધ્યાયનો લેખ હતો. એક સંતજીએ એ લેખના અક્ષરો વાંચી સંભળાવ્યા એટલે ભરવાડ, ડાકણ અને સિંહ ત્રણેયનો ઉદ્ધાર થયો. તો ચાલો મિત્રો, હવે આપણે અધ્યાય બીજો સાક્ષાત યોગનો સાંભળીએ. સંજય બોલ્યા, જેના દિલમાં કરુણા ઉભરાઈ રહી છે, નેત્રો આંસુથી ભરેલા છે અને વ્યાકુળ છે અને જે ખેદ કરી રહ્યો છે એવા અર્જુનને મધુસૂદનને આ પ્રમાણે કહ્યું. હે અર્જુન, અન્યાયોને થાય છે એવો, સ્વર્ગને નહીં આપનારો અને અપકીર્તિને કરે એવો મોહ ક વખતે તને ક્યાંથી થયો? હે પાર્થ, કાયર બનવું તને ઘટતું નથી. હે અર્જુન, હૃદયની આ તુચ્છ નિર્બળતા છોડીને તું યુદ્ધ કરવા ખડો થઈ જા. અર્જુન કહે છે, હે મધુસૂદન, ભીષ્મા પિતા અને દ્રોણાચાર્ય જેવા પૂજ્ય સામે હું બાણ કેવી રીતે લડી શકું? આવા મહાનુભાવ વડીલોને મારીને તેમના લોહીથી ખરડાયેલા ભોગો ભોગવવા કરતાં તો ભિક્ષા માગીને જીવન ભોગવવું વધારે સારું છે.
પણ ધનની કામનાવાળા વડીલોને હણીને અહીં જ મારે તેમના લોહીથી ખરડાયેલા ભોગો બનવાનું આવશે. વળી અમે જીતીએ તે વધારે સારું કે હારીએ તે પણ અમે જાણતા નથી. જેઓને મારીને અમે જીતવાનું પસંદ ન કરીએ એવા ધૃતરાષ્ટ્રના પુત્રો વગેરે સંબંધીઓ યુદ્ધ માટે સામી ઊભા રહ્યા છે. દીન બનેલો, કર્તવ્યની બાબતમાં મૂઢ બનેલો ચિત્તવાળો હું આપને પૂછું છું. મારા માટે જે ચોક્કસ કલ્યાણકારક હોય તે મને કહો. હું આપનો શિષ્ય શરણે આવ્યો છું, મને ઉપદેશ આપો. ત્યારે પૃથ્વી ઉપર શત્રુ વિનાનું અને મોટી સંપત્તિવાળું રાજ્ય મેળવીને કે દેવતાઓને પર આધિપત્ય મેળવીને પણ હું મારી ઇન્દ્રિયોને ચૂસી લેનારો શોકને સમાવી શકું એમ લાગતું નથી. સંજય કહે છે, કૃષ્ણને આમ કહી હું યુદ્ધ નહીં કરું એમ બોલીને પરતપ અર્જુન ચૂપ થઈ ગયો. આવી રીતે યુદ્ધના મેદાનમાં ખેદ કરતા અર્જુને જાણે ઉપહાસ કરતા હોય તેમ શ્રીકૃષ્ણએ કહ્યું, જે શોક કરવા યોગ્ય નથી તેનો તું શોક કરે છે અને ડાહી ડાહી વાત કરે છે. પણ પંડિતો તો મરેલાને કે જીવતાનો કદી શોક કરતા નથી. હું કદી ન ન હતો એવું નથી, તેમજ તું ન હતો અથવા તો આ રાજા ન હતા એવું નથી. હવે પછી આપણે બધા નહીં હોઈએ એમ પણ નથી. સઘળા દેહધારીઓએ બાલ્ય, યૌવન અને વૃદ્ધાવસ્થા પ્રાપ્ત થાય છે. એ જ રીતે બીજા દેહની પ્રાપ્તિ પણ થાય છે. ધીરજવાળો તેમાં મોહ પામતો નથી. હે કુંતીપુત્ર, ઇન્દ્રિયોના વિષયો સાથેના સંબંધો ઠંડા કે ગરમ, સુખ કે દુઃખ દેનારા, આવવા જવાના સ્વભાવવાળા અને અનિત્ય છે. હે ભારત, તેને હું સહન કર. હે પુરુષોમાં શ્રેષ્ઠ એવા અર્જુન, સુખ દુઃખને સરખા ગણનાર ધૈર્યવાન પુરુષને ઇન્દ્રિયોના વિષયો સાથેના આ સંબંધો વ્યાકુળ કરતા નથી. તેથી તે અમરપણું પામવા શક્તિમાન બને છે. અસતનું હોવાપણું નથી અને સતનું નથી હોવાપણું નથી. તત્વદર્શન કરનારઓએ આ બંને નિર્ણય જોયા છે. જે વડે આ સઘળું ઘેરાયેલું છે તેને તું અવિનાશી પણ જાણ. એ અવિનાશીનો વિનાશ કરવા કોઈ સમર્થ નથી. નિત્ય અવિનાશી અને પ્રમાણ વિનાના આત્માના આ શરીરો નાશવંત કહ્યા છે. માટે હે ભારત, તું યુદ્ધ કર. જે આત્માને મારનાર જાણે છે અથવા જે એને મરાયેલો માને છે તેઓ બંને સમજતા નથી, કેમ કે આ આત્મા તો મારતો નથી કે મરતો નથી.
આત્મા કદી જન્મતો નથી કે મરતો નથી. એ પૂર્વે નહીં હોય, ફરી નહીં હોય એમ પણ નથી. આ અજન્મ, નિત્ય, શાશ્વત અને પુરાતન છે. તેથી શરીર મૃત પામે છતાં આત્મા મરાતો નથી. હે પાર્થ, જે આત્માને અવિનાશી, નિત્ય, અજન્મ્યા અને અવ્યય જાણે છે તે પુરુષ કોને કેવી રીતે મારે છે તથા કોને બચાવે છે? મનુષ્ય જેમ જૂના વસ્ત્રો તજિયા નવા વસ્ત્રો ધારણ કરે તેમ દેહધારી આત્મા જૂના શરીરો ત્યજીને બીજા નવા શરીરો પામે છે. આત્માને શસ્ત્ર છેદી શકતા નથી, અગ્નિ બાળી શકતો નથી, પાણી ભીંજવી શકતું નથી અને પવન સૂકવી શકતો નથી. આત્માને છેદવો, બાળવો, ભીંજવો કે સૂકવવો અશક્ય છે. આત્મા તો નિત્ય બધે ફેલાયેલો છે, સ્થિર, અચળ અને સનાતન છે. આત્મા ઇન્દ્રિયોથી જણાવવો કે મનથી ચિતવાળો અશક્ય કહેવાય છે. અવિકારી, ફેરફાર વિનાનો છે. માટે એ બરાબર સમજી એને માટે શોક કરવો યોગ્ય નથી. વળી આ નિત્ય આત્માને હંમેશા જન્મતો કે મરતો માનતો હોય છે, તો પણ હે મહાબહાદુર, તેનો શોક કરવો તારા માટે યોગ્ય નથી. કેમ કે જન્માયેલું મૃત્યુ નક્કી છે અને મરેલાનો જન્મ નક્કી છે. માટે જે ટાળી શકાય એમ નથી તેને માટે તું શોક કરે તે યોગ્ય નથી. હે ભારત, ભૂત માત્ર પ્રારંભમાં અપ્રકટ, મધ્યમાં પ્રગટ અને અંતે અપ્રગટ જ હોય છે. તેમાં શોક શું? કોઈ આ આત્માને આશ્ચર્યકારક એવો જુએ છે તો બીજું કોઈ એને આશ્ચર્યકારક કહે છે, તો ત્રીજો એને આશ્ચર્ય ઉત્પન્ન કરે એવો સાંભળે છે, પણ કોઈ એને સાંભળેને પણ સમજતો નથી. હે ભારત, સર્વના શરીરમાં આ દેહધારી આત્મા સદા હણાય એવો છે. તેથી તું સર્વ પ્રાણીઓનો શોક કરે તે યોગ્ય નથી. વળી સર્વધર્મનો વિચાર કરશે તો પણ ધ્રુજવાનું તને કોઈ કારણ નહીં, કેમ કે ક્ષત્રિય માટે ધર્મયુદ્ધથી બીજું કાંઈ પણ વધારે હિતકર નથી. હે પાર્થ, અનાયાસે પ્રાપ્ત થયેલું સ્વર્ગના ખુલ્લા દ્વારરૂપ આવું યુદ્ધ ભાગ્યશાળી ક્ષત્રિયો મેળવે છે. આમ છતાં જો તું આ ધર્મયુદ્ધ નહીં કરે તો તારા ધર્મ ચૂકીશ, કીર્તિને ત્યજીશ અને પાપને પામીશ. વળી લોકો કાયર તારી અપકીર્તિ ગણાશે. તારા જેવી પ્રતિષ્ઠા પામેલા માટે અપકીર્તિ મરણ કરતાં પણ વધારે દુઃખદાયી થઈ પડશે. મહારથીઓ તને ભય પામીને યુદ્ધ છોડી ગયેલો ગણશે અને જેઓમાં તું બહુ કીર્તિ પામ્યો છે તેઓ હલકો પડીશ. તારા પરાક્રમની નિંદા કરનાર શત્રુઓ ન બોલવા જેવા ઘણા વચનો બોલશે. એથી વધારે દુઃખદાયક તારા માટે બીજું શું હોઈ શકે?
જો તું યુદ્ધમાં માર્યો જશે તો તને સ્વર્ગ પ્રાપ્ત થશે અથવા જીતશે તો તને રાજ્ય મળશે. તેથી હે કુંતીપુત્ર, યુદ્ધ કરવા માટે દ્રઢ નિર્ણય કરી તું ઊભો થા. સુખ દુઃખને, લાભ અલાભને કે જય પરાજયને સમાન ગણી યુદ્ધ માટે તું જોડાઈ જા. એમ કરવાથી તું પાપમાંથી ઉગરી જઈશ. આ જ્ઞાન તને સાંખ્ય યોગ વિશેનું કહ્યું છે. હવે કર્મયોગ વિશેનું જ્ઞાન સાંભળ. એ જ્ઞાન પામીને હે પાર્થ, તું કર્મબંધનથી મુક્ત થઈશ. આ કર્મયોગમાં આરંભનો નાશ નથી અને દોષ નથી. આ ધર્મનું થોડું આચરણ પણ મોટા ભયમાંથી બચાવે છે. હે કુરુનંદન, આ કર્મયોગમાં નિશ્ચય સ્વરૂપવાળા જ્ઞાન એક જ છે. નિશ્ચિત વિનાનું જ્ઞાન ઘણી શાખાઓવાળું અને અનંત હોય છે. હે અર્જુન, જેઓ કામનાના તન્મય થયેલા છે અને સ્વર્ગ તથા સ્વર્ગના સુખોને એકમાત્ર પ્રાપ્ત કરવા યોગ્ય વસ્તુ માને છે, તેઓ વેદના ફળરૂપ વાક્યોમાં આસક્ત થઈ એના કરતાં બીજી કોઈ ઉત્તમ વસ્તુ છે જ નહીં એમ કહેવાતું હોય છે. આવા અવિવેકીઓ જન્મ પર્યાય કર્મના ફળો આપનારી ભોગ તથા ઐશ્વર્યવાળી ગતિ મેળવવા માટે કર્મકાંડની અનેક પ્રકારની ક્રિયાઓનું વર્ણન કરનારી પુષ્કળ ફળોની લાચારી આપનાર વાણી બોલ્યા કરે છે. વેદની એમ મનગમતી વાણીથી જેમના ચિત્ત ચોરાઈ ગયા એવા લોકો ભોગ અને સાહેબીમાં આસક્ત બની ગયા હોય છે. તેવા ફળો મેળવવા માટે ક્રિયાઓમાં ગુંજાઈ ગયેલી તેમની બુદ્ધિ પછી સમાધિમાં સ્થિર થઈ શકતી નથી. હે અર્જુન, વેદો ત્રિગુણાત્મક વિષયવાળા છે. તું ત્રણેય ગુણોથી રહિત, સુખ દુઃખ દંડિત વિનાનો, નિત્ય ધૈર્યનિષ્ઠ, યોગક્ષેમ રહિત તથા આત્મનિષ્ઠ થા. તે પ્રમાણે આત્મસ્વરૂપને જાણનાર બ્રહ્મજ્ઞાનીને કર્મફળોનું વર્ણન કરનાર વેદો તો ચારે બાજુથી ભરપૂર જળાશય પ્રાપ્ત થયા છે. પછી ખાબોચિયા જેટલા જ જરૂર ના રહે છે, અર્થાત પછી તેને કર્મફળ બતાવનાર વિધિઓની જરૂર રહેતી નથી. તારો કર્મનો અધિકાર છે, ફળમાં કદી નહીં. તું કર્મફળના હેતુવાળો ન થા. તે જ કર્મ ન કરવાની વૃત્તિ તારામાં ન ઉત્પન્ન થાઓ. હે ધનંજય, તું યોગમાં મચ્છ્યો રહી ફળ માટેની આકાંક્ષા છોડીને સફળતા અસફળતાનો ખ્યાલ ન કર. કર્મો કર, ક્ષમતા એ જ યોગ કહેવાય છે. હે ધનંજય, બુદ્ધિયુક્ત સકામ કર્મ, બુદ્ધિયુક્ત નિષ્કામ કર્મ ઘણું અધમ છે, માટે સમતાનો તું આશ્રય લે, કેમ કે ફળની અપેક્ષા રાખનાર સકાર પુરુષો તો પામર છે. સમબુદ્ધિવાળો મનુષ્ય પુણ્ય અને પાપ બંનેને અહીં છોડી દે છે, તેથી યોગ માટે તું જોડાઈ જા. કર્મમાં કુશળતા એ યોગ છે. કર્મથી મળતા ફળને છોડીને સમબુદ્ધિવાળા જ્ઞાનીઓ જન્મ મરણ બંધનથી મુક્ત થઈને મોક્ષપદને પામે છે. જ્યારે તારી બુદ્ધિ મોહરૂપી મેલને તજશે ત્યારે સંભળાયેલા સાંભળવા બાકી છે એવા કર્મફળો તરત અને વૈરાગ્ય ઉત્પન્ન થશે. જાત જાતના સિદ્ધાંતો સાંભળીને વિભ્રમમાં પડેલી તારી બુદ્ધિ જ્યારે નિષ્ફળ થઈને સમાનતારૂપ સમાધિમાં સ્થિર થશે ત્યારે તું યોગને પામીશ. અર્જુન પૂછે છે, હે કેશવ, સમાધિ દશા પામેલી સ્થિત પ્રજ્ઞની વ્યાખ્યા શું છે? સ્થિર બુદ્ધિવાળો એ મનુષ્ય બોલવા, ચાલવા, બેસવા, ઉઠવામાં કેવી રીતે વર્તે છે? ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, હે પાર્થ, મનુષ્યના મનમાં રહેલી સર્વ કામનાઓને છોડી દે અને આત્મા વડે આત્મામાં જ સંતોષ મેળવે ત્યારે તે સ્થિર પ્રજ્ઞ કહેવાય છે. દુઃખમાં ઉદ્રેક રહિત, સુખમાં સપરા વિનાનો, રાગ, ભય અને ક્રોધથી જે મુક્ત હોય તે સ્થિર પ્રજ્ઞ મુનિ કહેવાય છે. જે સર્વત્ર આસક્ત વિનાનો હોય છે, એને સારું કે નરવું જે પ્રાપ્ત થાય તેથી હર્ષ કે ખેદ પામતો નથી, તેની બુદ્ધિ સ્થિર છે. જેમ કાચબો સર્વ અંગો સંકોચી લે છે તેમ મનુષ્ય જ્યારે સર્વ ઇન્દ્રિયોને વિષયોમાં ખેંચી લે છે ત્યારે તેની બુદ્ધિ સ્થિર થાય છે. નિરાહારી જીવનનો વિષય નિવૃત્ત થાય છે, પણ તેનો રસ થતો નથી. એ રસ, એ વાસના પરમાત્માના દર્શન દૂર થાય છે. હે અર્જુન, ઇન્દ્રિયો એવી મસ્તવાની છે કે તેને કાબૂમાં રાખવાનો પ્રયત્ન કરનાર વિદ્વાન પુરુષોના મનને પણ તેઓ બળજબરીથી વિષયો તરફ ખેંચી જાય છે. તે સર્વ ઇન્દ્રિયોને વશ કરીને યોગીને મારામાં ધ્યાનસ્થ થવું, તલ્લીન બનવું, કેમ કે જેની ઇન્દ્રિયો વશ હોય તેની બુદ્ધિ સ્થિર થાય છે. વિષયોનું ચિંતન કરનાર પુરુષને તેમાં આસક્ત થાય છે. આસક્તિથી કામના થાય છે અને કામનાથી ક્રોધ જન્મે છે. ક્રોધથી મૂઢતા આવે છે. મૂઢતાથી આવવાથી યાદદાસ્તનો નાશ થાય છે. યાદદાસ્ત નાશ થવાથી બુદ્ધિ હણાય છે અને બુદ્ધિના હણાવાથી મનુષ્યનો સંપૂર્ણ નાશ થાય છે. જે મનુષ્ય અંતઃકરણને વશ કર્યું છે તે રાગદ્વેષ રહિત અને સ્વાધીન બનેલી ઇન્દ્રિયો વડે વિષયોમાં પ્રવૃત્ત કરતો હોવાથી અંતરની પ્રસન્નતા પ્રાપ્ત કરે છે. આવી પ્રશંસા પ્રાપ્ત કરનાર મનુષ્યના સર્વ દુઃખો નાશ પામે છે, કારણ કે પ્રસન્ન ચિત્તવાળો મનુષ્યની બુદ્ધિ જલ્દી સ્થિર થાય છે.
અસંયમી મનુષ્યની બુદ્ધિ સ્થિર હોતી નથી. અસંયમી મનુષ્યની ભાવના શ્રદ્ધા ભક્તિ હોતી નથી. ભાવના વિનાના મનુષ્યને શક્તિ નથી હોતી અને અશાંતને સુખ ક્યાંથી મળે? જે મનુષ્યનું મન ભટકતી ઇન્દ્રિયોને અનુસરે છે તે પુરુષની બુદ્ધિ તેમ મન જેમ પવન હોડીને પાણીમાં બળપૂર્વક ઘસડી જાય તેમ ઘસડી જાય છે. માટે હે મહાબાળો, જેની ઇન્દ્રિયો વિષયોમાંથી નીકળીને સર્વ રીતે વશ થયેલી છે તેની બુદ્ધિ સ્થિર થાય છે. સર્વ પ્રાણીઓની જે રાત્રિ છે તેમાં સંયમી પુરુષ જાગે છે અને પાણી માત્ર જ્યારે જાગે છે ત્યારે જ્ઞાની મુનિ નિંદ્રા લે છે. ચારે તરફથી પાણીમાં ડૂબાયેલા હોવા છતાં જેની મર્યાદા અચળ રહે છે તેવા સમુદ્રમાં જેમ પાણી પ્રવેશે છે તેમ વિકાર ઉત્પન્ન કર્યા સિવાય સર્વ કામનાઓ જે મનુષ્યમાં પ્રવેશે છે તે મનુષ્ય સ્થિર અને શાંત રહે છે. વિષયોથી વિકાર પામનારો મનુષ્ય શાંત પામતો નથી. જે પુરુષ સર્વ કામનાઓને ત્યાગીને નિસ્પૃહ, મમતા રહિત અને અહંકાર રહિત થઈ વિચારે છે તે શાંતિ પામે છે. હે પાર્થ, જેણે બ્રહ્માને પ્રાપ્ત કર્યો છે તેવી આવી સ્થિતિ છે. બ્રહ્મને પામ્યા પછી મનુષ્ય મોહને વશ થતો નથી. અંતકાળે પણ સ્થિતિમાં રહીને તે શાંત બ્રહ્મપદને પામે છે. આ સાથે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અધ્યાય બીજો સમાપ્ત થાય છે. હવે આપણે અધ્યાય બીજાનો સાર સાંભળીએ. કરુણાથી ઘેરાયેલો અને વ્યાકુળ બનેલા અર્જુને શ્રી કૃષ્ણને ધર્મ સમજાવે છે. તેને કહે છે, મોહ થયો છે અને તને અપકીર્તિ અપાવશે, તું કાયર ન બનીશ. અર્જુન કહે છે, પૂજનીય ભીષ્મ પિતા અને આચાર્ય દ્રોણ સાથે હું લડીને ઠીક ન કહેવાય. વડીલોને મારીને મારે ભોગ બનવાનું નથી. આ વિકટ સમયે મારે માટે જે કલ્યાણકારક હોય તે મને કહો. ત્યારે શ્રી કૃષ્ણ કહે છે, તું શોક નહીં કરવા યોગ્ય વાતને શોક કરી રહ્યો છે. પંડિત શોક કરતા નથી. મનુષ્ય જેમ બાલાવસ્થા, યુવાવસ્થા અને વૃદ્ધાવસ્થા અનુભવવી પડે છે એમ જ બીજા જન્મ પણ અનુભવવા પડે છે. જે સુખ દુઃખને સમાન માને છે તે અમરત્વ પ્રાપ્ત કરે છે. જગતમાં જે વડે સઘળું વ્યાપ્ય છે તે અવિનાશી પણ છે. શરીર તો નાશધારી જ છે, આત્મા તો મરતો નથી કે મારતો નથી. જે મનુષ્ય જૂના વસ્ત્રો છોડીને નવા વસ્ત્રનું ધારણ કરે છે તેમ આત્મા જૂના શરીરને છોડીને નવા શરીરને પામે છે. આત્માને શસ્ત્રો છેદી શકતા નથી. આત્મા તો નિત્ય સઘળે ફેલાયેલો છે, સ્થિર અને અચળ છે. જગતમાં જન્મ પામેલોનું નક્કી મૃત્યુ પામવાનો છે અને મૃત્યુ પામેલો નક્કી નવો જન્મ પામવાનો છે.
ક્ષત્રિયો માટે ધર્મયુદ્ધ કલ્યાણકારક છે. આ ધર્મયુદ્ધમાંથી તું પાછો ફરીશ તો સ્વધર્મનો ભાગ થશે, અપકીર્તિ પામશે અને પાપનો ભાગીદાર બનીશ. યુદ્ધમાં તું માર્યો જશે તો સ્વર્ગ મળશે, જીતશે તો રાજ્ય મળશે. માટે હે કુંતીપુત્ર, તું યુદ્ધ કરવા તત્પર થા. ભોગ અને ઐશ્વર્યમાં આસક્ત બની ગયેલાની બુદ્ધિ સમાધિમાં સ્થિર થઈ શકતી નથી. તારો ધિક્કાર કર્મમાં છે, ફળમાં નથી. ફળની ઈચ્છા રાખનાર સકામ પુરુષ પામર છે. કર્મમાં કુશળતા એ યોગ છે. મનુષ્ય સર્વકામનાઓ ત્યાગ કરે છે અને આત્મતૃપ્તિમાં સંતોષ માને છે ત્યારે તે સ્થિતપ્રજ્ઞ કહેવાય છે. સ્થિતપ્રજ્ઞ દુઃખોમાં ઉદ્વેગ ધરતો નથી અને સુખમાં નિસ્પૃહ રહે છે. ઇન્દ્રિયો એવી મસ્તાની છે કે તેને અંકુશમાં લેવા પ્રયત્ન કરનાર વિદ્વાન પુરુષને પણ આવશ બનવાના વિષયો તરફ ખેંચે છે. અંતઃકરણને વશ કરનાર મનુષ્ય રાગદ્વેષથી પર બની પ્રવૃત્તિ કરતો હોવા છતાં અંતરની પ્રશંસા પામે છે. સર્વ પ્રાણીઓમાં જે રાત્રિ છે ત્યારે સંયમી જાગે છે અને પ્રાણીઓ જ્યારે જાગે ત્યારે સંયમી નિંદ્રા લે છે. સ્મૃતરહિત, મમતારહિત અને અહંકારિત રહિત મનુષ્ય શાંતિ પામે છે. આ સાથે ભાગવત ગીતાનો અધ્યાય બીજાનું મહાત્મય, અધ્યાય તેમજ અધ્યાયનું સારાંશ આપણે આ વિડીયોની અંદર સાંભળી લીધો છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો અને આવા જ વિડીયો સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોમાં કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં ત્રીજા અધ્યાયનું મહાત્મ્ય સાંભળશું. ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ.